સુરત લોકસભા ચૂંટણીનું ચર્ચિત નામ એટલે નિલેશ કુંભાણી, જે હાલ કોંગ્રેસમાં તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મારી સાથે Samna Digital પર નિલેશ કુંભાણી વાત કરવા માટે તૈયાર છે. નિલેશભાઈ, શું હતો આખો મામલો? ફોર્મ રદ થઈ ગયો, ત્યારબાદ તમે પાછલા બારણાથી નીકળી ગયા હતા, શું છે તે જણાવો.
ફોર્મ રદ થઈ ગયું. પાછલા બારણેથી જવાનું કારણ તમને ખ્યાલ છે. કલેક્ટર ઓફિસે આગલો દરવાજો બંધ હતો, ટ્રાફિક હતી, આગલો દરવાજો જ બંધ કરી દીધો હતો. બે દરવાજા છે, અમે પાછલો દરવાજો ખુલ્લો હતો. પોલીસવાળા પાછલા દરવાજા થઈ ધક્કાધક્કી, મીડિયાવાળા અને પબ્લિક ધક્કાધક્કી હાલતું હતું, દરવાજો જ બંધ કરી દીધો હતો. એટલે પાછલા દરવાજાથી અમારું કામ પતી ગયું, અમે નીકળી ગયા હતા.
ટેકેદારો તમારા ઘરના હતા, તેઓ તેમની સાઇન ગલત થઈ, આને લઈને શું કહેશો?
ઠેકેદારો બધા ઘરના નહોતા, એક જ મારા બંનેવી હતા, બાકી ટોટલ કોંગ્રેસના કાર્યકર્તા જ હતા. મારા બંને કોંગ્રેસના કાર્યકર્તા જ હતા. એમાં રદ થવાનું કારણ પણ તમે જોઈ રહ્યા છો. અહીં કોંગ્રેસનું જૂથવાદ, અહીંના કોંગ્રેસના નેતાઓ કામ નહોતા કરતા. પરેશભાઈ ધાનાણી આવ્યા ત્યારે પહેલી સભામાં કોંગ્રેસનું સ્ટેજ ટૂંકું પડતું હતું. બીજા દિવસથી અમે સ્ટેજ મોટા કરીને સભાઓ લેતા હતા, તો પબ્લિકને નહીં આવવા દેવાનું કામ કરે, કાર્યકર્તા નહીં આવવા દેવાનું કામ કરે ને આવે નહીં. આમ આદમી પાર્ટીના નેતાઓ અમારી સાથે રહેતા હોય, કામ કરતા હોય, તો કે એને કેમ તમે સાથે રાખો? તો એક બાજુ ઇન્ડિયા ગઠબંધનની વાત હાલતી હોય, અહીંયા છૂટાયેલા નેતાઓ એના ફોટા મારવાના હોય. અમને કોંગ્રેસના જ્યાં હોદ્દેદારો હોય એના ટોટલના ફોટા રાખતા હતા, આમ આદમીના હોદ્દેદારો હોય એના રાખતા હતા, અને અહીં છૂટાયેલા હોય જે તે વિસ્તારમાં કોર્પોરેટરના વોર્ડમાં જાય તો એના ફોટા રાખતા હતા, અહીંના વિરોધ પક્ષના નેતા હોય એમના ફોટા રાખતા હતા. તો એ વિરોધ કરે કે ભાઈ આમ આદમી પાર્ટીને તમે હારે રાખો, હું તમને જીતાડી દે. તો તમે હારે રહ્યો ને તો એને હારે રહેવું નથી, અને જે રહેતા હોય એનો વિરોધ કરે. અને કોંગ્રેસના જે અહીંના એક બે નેતાઓ મારી હારે કામ કરતા હોય તેનો વિરોધ કરે, એને કેમ હારે રાખો છો? તો એને રથમાંથી ઉતારાડો, એને હેઠા ઉતારો તો અમે કામ કરશું. તો પાછા એ રથમાં ન બેહવા આવે. આ જૂથવાદને હિસાબે એક વિધાનસભામાં જાતું કર્યું. દર્શનભાઈ નાયક અમારી હારે કામ કરતા હોય દિલથી, તો એનું આખું સંગઠન વિરોધમાં કામ કરતા હોય. તો દર્શનભાઈ એમને બૂથ આપે તો સંગઠન વિરોધ કરે, ભાઈ આ આ બૂથના એજન્ટોને ના પાડે. એવી પરિસ્થિતિ એક વિધાનસભામાં નહીં, સાતે સાત વિધાનસભામાં એવી થઈ ગઈ. એકલો મને કરી દીધો. આમ આદમી પાર્ટીના નાનાથી લઈને મોટા કાર્યકર્તાઓ કામ કરતા હતા, કોંગ્રેસના કાર્યકર્તાને કામ કરવું પણ એના કાર્યકર્તાને હોડી વચ્ચે હોપારી થાય. અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓને અહીંના નેતાઓ ના પાડે, બૂથ નહીં આપતા હોય, આપે તોય મુશ્કેલી. જે તે વિસ્તારમાં એની નીચે કામ કરવાનું હોય, કોર્પોરેટરો હોય કે વિધાનસભા લડેલા હોય, નીચે કામ કરવાનું હોય. આ પરિસ્થિતિના હિસાબે અમારા ટેકેદારો ઓફિસ સ્ટાફ થાકી ગયો હતો કે આપણે ચૂંટણી નથી લડવી, ના પડી ગયો. મેં કીધું આપણે ના ન પડાય, કે બે હજાર સત્તરમાં તમને કોંગ્રેસે ના પડી દીધી, તમને કોઈની શરમ નહોતી, તો અત્યારે ના પડી ગયો. મેં કીધું ના નથી પડી, હું મારા તાકાતથી એકલો મહેનત કરી આપના કાર્યકર્તાઓ આગેવાનોને સાથે રાખીને અમારા કોંગ્રેસના જે કાર્યકર્તાઓ કામ કરતા હતા, અમુક નેતાઓ કામ કરતા એને સાથે રાખી ડોર ટુ ડોર જવાનું કામ ચાલુ રાખતો, સભાઓ ચાલુ રાખતો, બેનરો અહીંયા કેમ્પિંગ અમારું કોંગ્રેસનું હારામાં હારું હતું. રિક્ષા હારે બેનરો હોય, દિવાલોમાં પોસ્ટરો હોય, બેનરો હોય, કાર્યાલય ખોલવાનું કામ ચાલુ હોય, સભાઓ થતી હોય, ડોર ટુ ડોર જવાનું હોય, પત્રિકાઓ વેચવાનું કામ હોય, એ કામગીરી અમે ચાલુ રાખતા હતા. પણ અહીંના નેતાઓને હિસાબે થાકી ગયા હતા અમારા ઓફિસ સ્ટાફ, કાર્યકર્તા, ટેકેદારો, એટલા માટે એને ટેકા ખેંચી લીધા.
એટલે નિલેશભાઈ, તમારી પાર્ટી એટલે તમને સપોર્ટ નહીં કરી રહી હતી?
ગુજરાત લેવલમાંથી નેતાઓ અમને મદદ કરતા હતા, પરેશભાઈ ધાનાણી હોય, શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય. અહીંના જૂથવાદને હિસાબે કામ નહોતું થતું એટલે ટેકેદારો થાકી ગયા હતા અને ફોર્મ ખેંચી લીધા.
નવસારી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ છે, તેમને તો પ્રચાર પ્રસાર માટે પાર્ટીના લોકો આવતા હતા, તમારી સાથે નહીં આવતા હતા?
હવે પછી તો અહીંનું વિધાન લોકસભા ફરી જાય એ લોકો કામ કરવા જતા હશે, પણ ન્યાનો તમે જોઈ લો, કોંગ્રેસનો પ્રસાર જે અહીંયા જો થતો હતો એ ટાઈપનો થતો હતો. અહીંયા ડોર ટુ ડોર જતા હતા, અહીંયા સભાઓ લેતા હતા. અહીંયા સભાઓ લેવા જાય ખુરશી પાછળથી મેકવી પડતી હતી. બે હજાર ખુરશી મેકી હોય તો ખુરશી ખાલી રહી, પાછી હજાર ખુરશીઓ મગાવવી પડતી હતી. આ રીતનું અમે કામ કરતા હતા. અહીંના નેતાઓ ગણ્યા ગઠ્ઠા પાંચ જે અત્યારે વિરોધ કરે છે એ ચૂંટણી મેં કોઈ કામ કરતા નહોતા.
ગઈકાલે તમે કહેતા હતા બે હજાર સત્તરનો તમે બદલો લીધો, સાચી વાત છે?
આ કોંગ્રેસ પાર્ટીએ પહેલેથી કીધું ગદ્દારી કરી છે, તો બે હજાર સત્તરમાં કોંગ્રેસ પાર્ટી મારે હારે ગદ્દારી કરી હતી. કોંગ્રેસ પાર્ટીની સરકાર બેસતી હતી, ઉપર જૂથવાદને હિસાબે જે તે વખતે જે પ્રમુખો હોય એકાબીજાના આ ઉમેદવાર છે એની ટિકિટો કાપો, એ રીતે કાપી સાત આઠ સીટો ફેરવી હતી. એના હિસાબે પંદર સીટો ગઈ, સરકાર કોંગ્રેસની બેસતી હતી. આ જૂથવાદના હિસાબે કોંગ્રેસની સરકાર ન બેઠી. અહીંયા સુરતનો જૂથવાદ છે એટલો ઉપર જૂથવાદ હતો, એના હિસાબે કોંગ્રેસ પાર્ટીએ પેલી ગદ્દારી મારી હારે કરી હતી, ટિકિટ આપીને કાપી લીધી હતી. કાપી એનોય વાંધો નહીં. મેં પૂછ્યું આ ટિકિટ ઉપર ટિકિટ આપી કે નહીં, તમને મેન્ડેટ મળ્યો હોય તમે ભરી આવો. અહીંના પ્રમુખને કહું, ઉપર પ્રમુખને પૂછ્યું, પ્રમુખને પૂછાઈ ગયું, મેન્ડેટ મળ્યો હોય તો ભરી આવો. રાત્રે હું ના પાડી દઉં, સવારે હું સોશિયલ મીડિયામાં કહું છું આપણે ફોર્મ ભરવા જવાનું છે.
પણ નિલેશભાઈ, આ બદલો લેવાનો યોગ્ય સમય હતો?
કોંગ્રેસ પાર્ટીએ ગયા વખતે મારી ટિકિટ કાપી નાખી તો પબ્લિક મારી સાથે ફોર્મ ભરવામાં વીસ હજાર લોકો હતા, સામે સો લોકો જ ફોર્મ ભરવા આવ્યા હતા. ક્યારે મારી હારે પબ્લિક હતી અને મારું મારા કાર્યકર્તાની ગદ્દારી કોંગ્રેસ પાર્ટીએ કરી હતી. તો આ મને કોંગ્રેસ પાર્ટીએ ગદ્દારી કરી એવું બોલવાનો હક નથી. વાત રહી બીજી, ત્રણ દિવસથી હું આ સુરત વિસ્તારમાં આટા મારું છું, પબ્લિકમાં કોઈ કહેતું નથી ગદ્દારી કરી. પબ્લિક કહે છે કોંગ્રેસ પાર્ટીને તમે જવાબ આપ્યો રેડી છે.
એ તો નિલેશભાઈ તમે તમે કહી રહ્યા છો ને, પણ સોશિયલ મીડિયા પર તમારા વિશે કમેન્ટો આવી રહી છે.
બે હજાર સત્તરમાં નહીં, સોશિયલ મીડિયામાં કોમેન્ટ જે કરે છે એ કોંગ્રેસના અહીંના આગેવાનો કામ કરે છે. એ કોંગ્રેસમાં તમારે પૂછી લેવાનું ક્યારે સ્ટેજ ઉપર મારી હારે હતા, કઈ સભામાં હતા, કઈ રેલીમાં મારી હારે આવતા હતા દિલથી.
એ જ વિરોધ કરે છે. બાકી આમ પબ્લિક મારી સાથે છે. હું આ ત્રણ દિવસથી રાઉન્ડ મારું છું, એ કે તમે રાષ્ટ્રહિતનું કામ કર્યું એમ લોકો કહે છે. ત્યારે ખબર પડી.
પણ તમે તો ત્રેવીસ દિવસથી સુરતમાં જ નહીં હતા,
ત્રણ દિવસથી હું સુરતમાં જ છું.
તો મીડિયા સામે કેમ નહીં આવતા હતા?
મીડિયા સામે હું કાલે બે ત્રણ દિવસથી મારો ફોન નહીં ચાલુ હતો, કાલથી ફોન આવવા માંડ્યો, અમે આવી છીએ. મેં કીધું આવી જાઓ. ત્રણ દિવસ
તો આટલા દિવસ શું કરવા ગાયબ રહેવાનું?
મારા સન્માન્ય નેતા શક્તિસિંહ ગોહિલ સાહેબને પરેશભાઈ ધાનાણીને શરમને હિસાબે કે ભાઈ મારા નિવેદનથી કઈ નુકસાની ન જાય બીજી સીટોમાં, એટલા માટે મેં કીધું આ ચૂંટણીનું પતી જાય ત્યારબાદ મીડિયા સામે આવો.
નિલેશભાઈ, આવનારા સમયમાં તમારા ટેકેદારો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરશો?
કોઈ કાર્યવાહી નહીં. પહેલાં અમે કાર્યવાહી કરવા જતા હતા, પિટિશન દાખલ કરવા જતા હતા, મારે વાત થઈ હતી સવારે તમે અમદાવાદ આવવા નીકળજો. હું સવારે નીકળ્યો, હજી કરજણ પહોંચ્યો તો અહીંના ચાર કાર્યકર્તા, એમાં ત્રણ કાર્યકર્તા અને બે માણા, એમ કરીને ચાર જણા વિરોધ કરવા આવ્યા. ત્યારબાદ અમારા ટેકેદારો, ઓફિસ સ્ટાફને આગેવાનોએ કીધું આપણે એ પિટિશન દાખલ નથી કરવી, પાછા વળી જાઓ. તો એનું માની લીધું ભાઈ હવે આપણે પાછા વળી જઈએ. ત્યારબાદ કહેતા હતા કે મીડિયામાં તમે આમ બોલો, મેં કીધું આપણે બોલવું નથી. અહીંના લોકો ગદ્દારી ગદ્દારી કરે છે, મેન નેતાઓને ખબર છે કઈ પરિસ્થિતિ હતી. અહીંયા ત્યાંના એજન્ટો દ્વારા અહીંયા મારી હારે આવ્યા હતા, તરત ઉપર મેં જાણ કરી હતી ભાઈ આ ટાઈપની વાત કરે છે, અહીંયા વાત વાદ વિવાદ કરવાવાળા ત્યાંના આવ્યા છે એજન્ટો, એ ધ્યાન રાખજો. મેં અગાઉ જાણ કરી હતી. આ વાદ વિવાદ ત્યાંનો જે એજન્ટ અહીંયા આવતો હતો એનું માનતો નહોતો, એને આખી લોકસભામાં કાર્યકર્તામાં વાદ વિવાદ કરાવડાવ્યો.
નિલેશભાઈ, સૌથી મોટો સવાલ, આપ પર ઘણા બધા આરોપો લાગે છે, પાછલા બારણે શું વહીવટ થયો?
કોઈ પાછલા બાવણે વહીવટ નથી થયો. તમે જ જોવો છો આ કોંગ્રેસના ક્યાં નેતા અહીં કામ કરતા હતા. એક કે એક વિધાનસભામાં, બધી વિધાનસભામાં કામ નહોતા કરતા, એટલે ઠેકેદારો થાકી ગયા હતા કે હારવાનું જ છે. મને ખ્યાલ હતો હારવાનું છે. મેં કીધું આગલી કોર્પોરેશનની તૈયારી કરવા માટે આપણે લડીએ, પણ જે તેને કોર્પોરેશન લડવું છે, જે તેને વિધાનસભા લડવી છે, એ જ નિશ્ચયના કાર્યકર્તાનું કામ નહોતું કરવાનું.
તમારા પર આરોપ બી છે પાંચ કરોડ લેવાનો.
કોણ પણ આમાં પાંચ કરોડ રૂપિયા આપે? આમાં કોઈ ભાજપના કોન્ટેક્ટમાં તો આપણે નથી કે કોંગ્રેસવાળા કોઈ પૈસા ન આપે, આપવાળા પૈસા ન આપે. આ તો વાદ વિવાદ કોંગ્રેસનો જ હતો.
દિનેશ કાછડિયા અને ઘણા બધા નેતાઓ દ્વારા તમારો વિરોધ પણ કરવામાં આવ્યો.
હવે નામ તો મારે નથી દેવું, એ કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં ગયા હતા, તમને ખ્યાલ જ છે. હવે એને કોંગ્રેસમાં આવવું છે તો વિરોધ કરે તો આવવા દે ને, કોંગ્રેસવાળા બોલાવે ને ભાઈ તમે બહુ સારું કામ કર્યું, વી આવો, એટલા માટે વિરોધ કરે છે.
છેલ્લો પ્રશ્ન રહેશે, તમારા આખા વાદ વિવાદને લઈ સત્તર લાખથી વધુ મતદારોનો શું વાંક?
સત્તર લાખ લોકોને તમે મળો, મતદારોને, તમે જ તમારા દિલ ઉપર હાથ મૂકીને વાત કરો, અમને કોંગ્રેસને મત દેવાના હતા, તરત જ તમે કહો અમારે રાષ્ટ્રહિતનું કામ કરવું હતું. લોકો અત્યારે અમને એમ કહે છે રાષ્ટ્રહિત હું અત્યારે ખુલ્લું બોલે છે, કારણ મને સસ્પેન્ડ કર્યો છે એટલે લોકો એમ કહેવા માંડ્યા કે આ રાષ્ટ્રહિતનું કામ થયું છે. લોકોમાં નારાજગી નથી, લોકોને તો મન બનાવ્યું તો ત્યાં જ મત દેવાતા, લોકોને જ્યાં મત દેવાતા ત્યાં મત પડી ગયા છે, લોકો રાજી છે. જે આ બે હજાર લોકોને મુશ્કેલી છે અને જે વિરોધ કરવા છે એ પાંચ લોકો જ છે. જે કોંગ્રેસનું કામ નહોત કરતા એ જ વિરોધ કરે છે. બાકી લોકોમાં ક્યાંય નારાજગી નથી. લોકોને ઘરે ઘર સુધી તમે જાઓ તો કહે કે ભાઈ રાષ્ટ્રહિતનું કામ થયું છે, એનું યોગ્ય થયું છે.
તમે ભાજપમાં જોડાવાના?
નહીં, અત્યારે કોઈ જોડાવાની વાત નથી. અત્યારે સમાજ સેવા જે રીતે હું કરતો હતો એ રીતે કરતો રહી. છતાં
સમાજ સેવા કરવા તમે જશો પણ લોકો, ઘણા બધા એવા લોકો સોશિયલ મીડિયા પર કમેન્ટ કરે છે, હું ફરી એકવાર કહું છું, ઘણા બધા લોકો સોશિયલ મીડિયા પર કમેન્ટ કરે છે, કઈ રીતના તમે લોકોની વચ્ચે ફરી એકવાર ઉતરશો?
લોકોની વચ્ચે અહીં કોંગ્રેસ નહોતી, તમને ખ્યાલ હોય, કોર્પોરેટર નહોતા અને હારી ગયા પછી અહીંના પ્રમુખે નહોતા અને વોર્ડ પ્રમુખે નહોતા. ત્યારે કોરોના કાળમાં પણ મેં સેવા કરી છે. સેનેટાઈઝ હોય, આઇસોલેશન વોર્ડ હોય, જમણવાર હોય, બસોમાં ટ્રેનની વ્યવસ્થા હોય, કોઈ કોર્પોરેશનના કામ હોય, સ્કૂલોની ફીનું કામ હોય, જેના બાળકો ભણ્યા હોય એની ફી લેતા હોય, ત્યારે પણ હું આંદોલન કરીને જે હચોડા ઓનલાઈન એને જ ભણ્યા એની ફી માફ કરાવડાવી, ઓનલાઈન ભણ્યા છે એને પચાસ ટકા કરાવડાવી. આવા કામ લોકો વચ્ચે કોંગ્રેસ નહોતી તોય થતું હતું. તો એ સમાજ સેવા કરશું. છતાં લોકો કહે ભાઈ સમાજ સેવા કરવા માટે કોઈ પક્ષમાં રહ્યા વગર રહ્યો તો એ રીતે કરશું, કોઈ પક્ષમાં જોડાઈને કામ કરો તો કરશું. તો તમને પેલા મીડિયાવાળાને બોલાવીને વાત કરશું કે ભાઈ આ કામ કરવા જઈ રહ્યા છે.
બિલકુલ, આ હતા નિલેશભાઈ કુંભાણી, જેઓનું કહેવું છે કે બે હજાર સત્તરની અંદર જે વિવાદ થયો હતો તેમને લઈને પણ તેમને આ એક તકરાર કરી હતી અને આ બધા વચ્ચે જે સુરતના સત્તર લાખથી વધુ મતદારો છે તે વંચિત રહી ગયા છે. અને નિલેશભાઈનું કહેવું છે કે કોંગ્રેસની અંદર પણ ઘણા બધા વાક વિવાદો ચાલી રહ્યા છે. હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.